ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જન્માષ્ટમીનું પર્વ ચાલી રહ્યું છે. Rajkot શહેરમાં વિવિધ ફ્લોટ્સ સોસાયટીઓમાં બનાવવામાં આવ્યા છે. હું તમને આજે એક એવો ફ્લોટ બતાડવા જઈ રહ્યો છું જે જોઈને તમે પણ ચોંકી જશો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે જે કામગીરી સમગ્ર છે તે ઓપરેશન સિંદૂરમાં સમગ્ર દેશે જોઈ છે. ત્યારે ઓપરેશન સિંદૂરની થીમ પર અત્યારે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, એક આખો ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે. સૌ પ્રથમ પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો, ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવી, એ સમગ્ર થીમ અત્યારે અહીં તૈયાર કરવામાં આવી છે. હુમલા બાદ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ઘટનાની ગંભીરતા લઈને ભારતીય જવાનોને છૂટો દોર આપ્યો, એટલે કે એર સ્ટ્રાઇક મારફત પાકિસ્તાનીઓને જડબાતોડ જવાબ આપવાનું નક્કી કર્યું. જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે gujarat બોર્ડર, રાજસ્થાન બોર્ડર અને પંજાબ બોર્ડર જે સમગ્ર બ્લેકઆઉટ કરવામાં આવ્યું અને ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો. એટલે કે એર ડિફેન્સ સિસ્ટમ પણ આપણી એક્ટિવ કરવામાં આવી. પાકિસ્તાનીઓ જે વળતો હુમલો કર્યો તે તમામ હુમલાને નિષ્ફળ પણ બનાવવામાં આવ્યા. આઈએનએસ વિક્રાંતને પણ સક્રિય કરવામાં આવ્યું અને જે રીતે પાકિસ્તાનીઓને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો, એટલે કે પાકિસ્તાનીઓના નવ ઠેકાણાને ધ્વસ્ત કરવામાં આવ્યા. જે સ્ક્રીન ઉપર તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પાકિસ્તાનનું જે આ છે દ્વારા જે હુમલો જે નિષ્ફળ કરવામાં આવ્યો હતો અને તે કરાચી પોર્ટ છે, તેલનો કૂવો એ સળગાવી દેવામાં આવ્યો છે. ત્યારબાદ પાકિસ્તાનનું છે શાહબાઝ એરબેસ છે તેને પણ ધ્વસ્ત કરી દેવામાં આવ્યું છે અને સાથે જ બહાવલપુર મસ્જિદ છે તેને પણ ધ્વસ્ત કરી દેવામાં આવ્યા. એટલે કે પાકિસ્તાનીઓના નવ ઠેકાણા જે રાતોરાત ધ્વસ્ત કરી દેવામાં આવ્યા તે તમામ આબેહૂબ તેની પ્રતિકૃતિ અત્યારે શક્તિ યુવા ગ્રુપ દ્વારા બનાવવામાં આવી છે. ત્યારબાદ જે સક્સેસ ઓપરેશન થયું તેનું નામ આપવામાં આવ્યું હતું ઓપરેશન સિંદૂર, અને ઓપરેશન સિંદૂર હેઠળ જે જવાનોએ કામગીરી કરી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંજાબમાં અદામપુર એરબેઝ પર રૂબરૂ મુલાકાત કરી અને તમામ જવાનોને તેને રૂબરૂ અભિનંદન પાઠવ્યા. તેની પણ આબેહૂબ પ્રતિકૃતિ અહીં શક્તિ યુવા ગ્રુપ દ્વારા બનાવવામાં આવી છે. એટલે કે ઓપરેશન સિંદૂરમાં જે જવાનોએ શૌર્ય બતાવ્યું તેના શૌર્યને બિરદાવવા માટે થઈને આ શક્તિ યુવા ગ્રુપનો એક અનેરો પ્રયાસ છે. સમગ્ર ભારતભરમાં આ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એક પણ શહેરમાં આ પ્રકારની થીમ નહીં હોય તેવી થીમ રાજકોટના આ યુવાનોએ બનાવી છે અને ખરેખર બિરદાવવા લાયક આ થીમ છે, કારણ કે ઓપરેશન સિંદૂરમાં જે રીતે જવાનોએ શૌર્ય બતાવ્યું, સમગ્ર દેશવાસીઓને દેશના જવાનો ઉપર ગર્વ હોય છે અને એ ગર્વ અત્યારે આ ફ્લોટ થકી દેખાઈ આવ્યું છે. ખાસ તો રાજકોટવાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને newscapital એક વિનંતી કરે છે કે રાજકોટમાં તમે સામાકાંઠા વિસ્તારમાં આ શક્તિ યુવા ગ્રુપનું ઓપરેશન સિંદૂરની થીમ અવશ્ય નિહાળવા પધારજો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, Rajkot.
કુલ અમારા સભ્યો સિત્યાવીસ મેમ્બર છે અને આખા પ્રોજેક્ટમાં શરૂઆત પહેલગામથી થઈ હતી, જેનો વળતો જવાબ આપણી ઇન્ડિયન આર્મીએ જેટલા નવ આતંકી ઠેકાણા હતા એ નવે નવમાં જેટલા આતંકીઓ હતા એને મારવા માટે એને એનો જે આખું મકાન ટાઈપ કે જે મસ્જિદોને અલગ અલગ હતું એ બધું ધ્વસ્ત કર્યું હતું, જે અમુક એર સ્ટ્રાઇક કરીને એ રીતે. એમાં બ્રહ્મોસ મિસાઇલનો ઉપયોગ થયો હતો જ્યારે પાકિસ્તાન તરફથી વળતો જવાબ આપવામાં આવ્યો હતો. પછી એસ ફોર હંડ્રેડ કે જે બહુ અત્યારે આપણા માટે સારામાં સારું સાબિત થયું છે. ત્યારબાદ આપણા પાસે તેજસ ફાઇટ તેજસ ફાઇટર જેટ છે, જેનો આપણે અહીંયા દર્શાવવામાં ફ્લાય કરતા હોય એવું દર્શાવવામાં આવ્યું છે. ત્યારબાદ gujarat બોર્ડરથી લઈને જમ્મુ બોર્ડર સુધી અને પંજાબ બોર્ડરમાં એરબેઝ બતાવ્યું છે. અને જ્યારે રાજસ્થાનમાં ટેન્કો જે આપણે અત્યારે મેકિંગ ઇન્ડિયાનો જે ચાલી રહ્યું છે એમાં અર્જુન મિસાઇલ બનાવી, અર્જુન ટેન્ક બનાવી છે.